એડિશન ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું ફોરમ આપની સાથે. માણસામાં ગરમીમાં નાગરિકો માટે અમિત ચૌધરી દ્વારા પરબો ખુલ્લી મુકાઈ. ઉનાળાનો પ્રારંભ થવાની સાથે ગરમીએ પોતાનો પરચો બતાવવાનું શરૂ કરી દીધું છે અને આ ગરમીમાં પાણી માટે લોકો પોતાની રીતે સગવડો મેળવી લે છે, પરંતુ શહેરમાં ખરીદી કે અન્ય કામકાજ માટે આવતા માણસોને ઘણી તકલીફ પડતી હોય છે અને હવે પહેલાંના સમયની પાણીની પરબો નામશેષ થઈ ગઈ છે. ત્યારે માણસાના પૂર્વ ધારાસભ્ય અમિત ચૌધરી દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી લોકોની સેવા માટે અલગ અલગ જગ્યાઓએ મિનરલ ઠંડા પાણીના જગ મૂકી પરબ શરૂ કરવામાં આવે છે. આ વર્ષે પણ શહેરમાં વિવિધ જગ્યાએ આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ ઉનાળાની કાળઝાળ ગરમીમાં માણસા શહેરમાં બહારથી આવતા નાગરિકોને પીવાના ઠંડા પાણી માટે પૈસા ન ખર્ચવા પડે અને તકલીફ ન પડે તે માટે લોકો માટે હંમેશા પ્રેરણાદાયક કામ કરતા સેવાભાવી લોકસેવક એવા પૂર્વ ધારાસભ્ય અમિત ચૌધરી દ્વારા તેમના પુત્ર શિવેનના નામથી શરૂ કરાયેલ શિવેન ફાઉન્ડેશન દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે શહેરના મુખ્ય સ્થળો એવા civil hospital, bus stand, police station, tower, મુખ્ય બજાર, મામલતદાર કચેરી, ઇટાદરા ચોકડી, પાંજરાપોળ ચોક, જીઈબી કચેરી પાસે મસ્જિદ ચોક, ડૉક્ટર પરમારની હોસ્પિટલ પાસે જકાતનાકા તેમજ તેમના કાર્યાલય જેવા સ્થાન ઉપર પ્રજાજનોને મિનરલ ઠંડા પાણીના જગ મૂકીને લોકસેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે અને પ્રતિ વર્ષ તેમની આ સેવાને લોકો દિલથી બિરદાવી રહ્યા છે. ATC news Gujarati, Mansa.
સૌને નમસ્કાર, જય હિન્દ. આજ રોજ શિવન ફાઉન્ડેશન દ્વારા મિનરલ પાણીની માણસામાં 11થી 12 જગ્યાએ આ પરબોની સેવા શરૂ કરવામાં આવી છે. અમારા પૂર્વ ધારાસભ્ય આદરણીય શ્રી અમિતભાઈ ચૌધરી સાહેબ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી, લગભગ 12-13 વર્ષથી આ સેવા પૂરી પાડવામાં આવી રહી છે, જેની માણસા અને આજુબાજુના ગામની જનતા ખૂબ સરસ રીતે લાભ લે છે. આપ સૌ જાણો છો તે રીતે આ કાળઝાળ ગરમીમાં પાણીનો પ્રશ્ન થતો હોય છે, પણ શિવન ફાઉન્ડેશન દ્વારા જે પાણીની સેવા આપવામાં આવે છે તો રાહદારીઓ માટે આ ખૂબ આશીર્વાદ સમાન સેવા છે. હું આપ સૌ વતી, સમગ્ર માણસાની જનતા વતી આદરણીય અમારા પૂર્વ ધારાસભ્ય શ્રી અમિતભાઈ ચૌધરી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અને તેઓનો સત્કાર કરું છું. આભાર. રેડી.